લીલી સરસ મજા કોથમીર ફુદીના પાન ગાંઠિયા અને સેવ આદુ અને ચણા જક અને ટમેટા અને નીમક આ ખાવણી માં આખે ખાંડવા ઈ છે સરસ મજાની લીલી ચટણી બની રહી છે

જગ્યા હતી જ ને સરસ મજાની ખાંડેલી ચટણી સ્વાદિષ્ટ બને છે સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ મજાની તૈયાર થઈ સરસ લીલી ચટણી સ્વાદિષ્ટ જમવામાં નાસ્તોમાં બહુ સરસ મજાની કોદીના આદુ મરચાં ખૂબ સરસ મજાની ચટણી છે

મસ્ત મજાના દોષ પંદર દિવસે જોઈ શકો છો સરસ મજાની સેવ બનશે સરસ મજાની સેવ બની રહી છે જોઈ શકો છો મસ્ત મજાની સેવ

સરસ મજાની શેવ બની રહીશે જઈ શકો છો ખૂબ લાઈક કરી રહ્યા છો ખૂબ શેર કરી રહ્યા છો ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધાયને તો બધાયનો ખૂબ ખૂબ આભાર બધાયને જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ જય જીનેન્દ્ર જયશીયારા શેવ ટમેટાનું શાક બનાવાનું છે મસ્ત મજામાં હતું કટિંગ અને તેલ પણ મૂકાઈ ગયું છે સતત ચાલુ છે અને કાચરી

એવી એવા ગોપી સંગે લીલા કરે ઘન શ્યામ શિવે સમાધિ મારા સડી છો કૃષ્ણ નો રે એવી વેણુ વગાડી વાલે વિઠલે રે ત્યાં કઈ કાજો મધુરો સાદ શિવે સમાધિ મારા સડીચો કૃષ્ણ નો રે એક શારદ પૂનમ નીરા રે એવી સમાધિ મારા સડીઠો કૃષ્ણ નો રે એક ઢોલ વાગે ને બીજી ઢોલકી રે ત્યાં સોળે સરનાયુના ના સુર શિવે સમાધિ મારા સડીઠ્યો કૃષ્ણ નો રે એક ગમ્મર વાગે ને બીજી ગુગરી રે

સદાશિવે સમાધિ માં રાસ દીઠો કૃષ્ણ નો રે કર જોડી ને ભક્તો કરે વિનતી રે એવી શિવની સમાધિ સુટી જાય શિવે સમાધિ માં રાસ દીઠો કૃષ્ણ નો રે જય સમી ખુબ સરસ મજાનું કીર્તન કહ્યું મારા ભાઈએ કૃષ્ણ ભગવાન ને ગોપીઓ નો રાસ આવતો હતો ત્યારે શંકર દાદા એમ થયું કે હવે હું રમવા જાઉં તો એ જે ના પાડી રાસ માં તમારે ન જવાય પણ શંકર દાદા રહી પછી શંકર દાદા એવું કર્યું ગોપી ગોપી પોતે જેવી બની ગયા અને જ્યાં કૃષ્ણ ભગવાન ગોપી નો રાસ હાલતા હતા ને એમાં ભળી ગયા એટલે કોઈને ખબર ન પડે કે આ કોણ છે આમ અને મેળાઈ ને રાસ લેવા પછી તો એવો રાસ જામો એવો રાસ જામો અને એટલા બધા શંકર દાદા મુશ્કેલ બની ગયા રાસ રમવામાં તેની હાડી માથે વિખાઈ ગઈ અને જટા છૂટી ગઈ પછી તો છે પછી તો ભોળાનાથ ને ખબર નથી શંકર કૃષ્ણ ભગવાન ખુદ મીડિયા દાંત કાઢવા ભોળાનાથ તમે શું કર્યું એમ એ કે મારે પછી તો શંકર દાદા એવા શરમાના પણ પછી તો શું કરે એ મને એવી ખબર નતી રહી પણ મને રાસ એટલા બધા બધા મશ્કુલ બની ગયો હતો આવો સત્ય ઘટના બની ગઈ છે કૃષ્ણ ભગવાન નો રાસ હાલતો હતો એમાં શંકર દાદા ખુદ પોતે રાસ રમવા માં આવ્યા તા ગોપીનો વેશ ધરી અને એને હાડી વિખાઈ ગઈ હતી જટા છૂટી ગઈ હતી એટલા મુશ્કેલ બની ગયા હતા જય શ્રી કૃષ્ણ જય ભોળાનાથ